નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ પોતાનું જ રડાવે, કોઈ પોતાનું દુખી કરે ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. આજે સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણા પોતાના પણ ખરાબ સમયમાં આપણો સાથ છોડી દે છે. યાદ રાખજો મિત્રો કે આજે પણ લોકો સારા વિચારોને નહીં પરંતુ સારા ચહેરાને પસંદ કરે છે. જે માણસને સૌથી વધુ ખાસ સમજીએ છીએ એ જ માણસ સૌથી વધારે દુઃખ પણ આપે છે. આજકાલ પોતાના જ પોતાનાઓને પાળવા માટે કાવતરા કરે છે, પોતાના જ પોતાનાઓની ઈર્ષ્યા કરે છે. જે લોકો પર હદથી પણ વધારે વિશ્વાસ મૂકીએ એ જ લોકો વિશ્વાસને તોડી દે છે. સુખમાં તો સૌ સાથ આપે છે, પરંતુ દુઃખમાં કોઈ નજીક નથી આવતું. એ માણસથી ક્યારે જૂઠું ના બોલવું જે માણસને તમારા પર ભરોસો હોય. અહીં કોઈ કોઈનું નથી, બધાને મતલબની બીમારી છે. જિંદગીમાં જો કંઈક મેળવવું છે તો તમારું પૂરું ધ્યાન અને તમારી પૂરી શક્તિ એની ઉપર લગાવી દો. જો કોઈ માણસ તમારો ખરાબ સમયમાં સાથ છોડી દે તો એમ માની લેવું કે એ માણસ તમારી સાથે હતા જ નહીં. એ માણસથી હંમેશા દૂર રહેવું જોઈએ જે માણસને પોતાની ભૂલ જ ના દેખાતી હોય. સૌથી વધારે દર્દ આપણને ત્યારે થાય છે જ્યારે આપણે આપણું દર્દ કોઈને બતાવી નથી શકતા. કોણ શું કરી રહ્યું છે, શા માટે કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, આ બધાથી તમે જો દૂર રહેશો ને તો જ તમે જીવનમાં ખુશ રહી શકશો. હકીકત કંઈક અલગ જ હોય છે, કારણ કે હંમેશા હસવાવાળો માણસ ખુશ નથી હોતો.
કેટલાક લોકો આંસુઓથી દર્દ વહાવી નાખે છે અને કેટલાક લોકોના હસવા પાછળ પણ દર્દ છુપાયેલું હોય છે. સંબંધ ઊંડો હોય કે ના હોય, પરંતુ ભરોસો ઊંડો હોવો ખૂબ જરૂરી છે. કારણ કે જો સંબંધોમાં ભરોસો ના હોય, વિશ્વાસ ના હોય, તો એ સંબંધો તૂટી જવાના આરે આવી જાય છે. તમારું સન્માન એ શબ્દોમાં નથી હોતું જે શબ્દો તમારી હાજરીમાં કહેવામાં આવે, પરંતુ તમારું સન્માન એમાં હોય છે જે શબ્દો તમારી ગેરહાજરીમાં કહેવામાં આવે. જ્યારે દર્દ અને કડવી વાણી બંને સહન કરતા આવડી જાય ત્યારે સમજી લેવું કે જીવન જીવતા આવડી ગયું છે. સંબંધોને ખાલી સમયની નહીં, પરંતુ સમજણની પણ જરૂર પડે છે. જ્યારે આપણો ખરાબ સમય હોય છે ત્યારે લોકો હાથ નહીં પરંતુ ભૂલ પકડતા હોય છે. સમય છે ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે કોણ ક્યારે આપણો સાથ છોડી દે કંઈ પણ ખબર નથી હોતી. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો દોસ્તો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. અમીરી જો દિલની હોય ને તો સાયકલ પર પણ લોકો ખુશીઓ મનાવે છે, બાકી કારમાં પણ લોકોને રડતા જોયા છે. ભરોસો પણ કાચ જેવો હોય છે. આજકાલ તો એને જેટલો પણ સંભાળો એમ છતાં છેવટે એ તૂટી જ જાય છે. ક્યારેય પણ આંસુ ના આપતા એમની આંખોમાં જેમણે હારીને પણ તમને જીતાડ્યા છે.
ખોટી જગ્યાએ રાખેલી લાગણીઓ આપણને દુઃખ સિવાય બીજું કશું જ નથી આપતી, એ હંમેશા યાદ રાખજો. કોઈ તમારાથી કંટાળી જાય તો એમને છોડી દેવું જોઈએ, કારણ કે બોજ બની જવાથી તો યાદ બની જવું વધારે સારું હોય છે. દોસ્તો, કદર કરી લેવી જોઈએ એ માણસની જે માણસ તમારાથી મતલબ વગર પણ સંબંધ રાખે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા વધારે મળે છે. આ દુનિયામાં સૌથી વધારે વજનવાળી વસ્તુ હોય ને તો એ મતલબ છે. જો મતલબ નીકળી જાય તો ગમે તેવો ભારે સંબંધ પણ હલકો થઈ જાય છે. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. સમય વીતી ગયા પછી ખબર પડે છે કે જે વીતી ગયો એ સમય સારો હતો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. અહંકાર એ ક્યારેય પણ સત્યનો સ્વીકાર કરતું નથી, અને જે જાણે છે કે સત્ય શું છે એ ક્યારેય અહંકાર કરતા પણ નથી. દુનિયાભરની ભલે લાખ ડિગ્રીઓ હોય તમારી પાસે, પરંતુ જો કોઈની તકલીફને વાંચતા ના આવડે તો તમે અભણ છો. સંબંધો ક્યારેય પણ મીઠા અવાજ કે સુંદર ચહેરાથી નથી ટકતા. સંબંધો ટકે છે ફક્ત સાફ દિલ અને સાચા વિશ્વાસથી. કેટલીક વાર કારેલાથી કડવા લોકો પણ કામ આવી જતા હોય છે અને ખાંડથી મીઠા લોકો પણ છેતરપિંડી કરી જતા હોય છે. ગુસ્સામાં કહેવામાં આવેલી એક વાત પ્રેમથી કહેવામાં આવેલી સો વાતોને પણ ભૂલાવી દે છે. એટલા માટે ગુસ્સાને કાબૂમાં રાખો. એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ તમારી ભૂલો ઓછી કરે છે. એક વાત યાદ રાખજો દોસ્તો, કે દુનિયાની કોઈ પણ પરેશાની તમારી હિંમતથી મોટી નથી હોતી. જ્યારે હિંમત હારી જાઓ ત્યારે એક વાત હંમેશા યાદ રાખજો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ભગવાન હંમેશા તમારી સાથે જરૂર હોય છે. મને દરેક વાતમાં હામાં હા મિલાવવાની આદત નથી, એટલા માટે જ હું લોકોને કદાચ ખરાબ લાગુ છું. જે લોકો જલ્દીથી વાત માની જતા હોય એ લોકો દિલના ખૂબ જ સાચા હોય છે. આજકાલ સંબંધોને સાચવી રાખવા માટે ક્યારેક આંધળા, ક્યારેક મૂંગા, તો ક્યારેક બહેરા પણ બનવું પડે છે. હંમેશા એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ન હતો. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સારો સમય જોવા માટે ખરાબ સમયથી પણ લડવું પડે છે. પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. જિંદગીમાં કોન્ટેક્ટ તો ઘણા બધા હોય છે આપણી પાસે, પરંતુ ફોન એમનો જ આવે જેમની જિંદગીમાં આપણું મહત્વ હોય. તમારી આજની મહેનત તમારા કાલના સપનાઓની ચાવી છે. મૌન રહેવું એક સાધના છે અને જોઈ વિચારીને બોલવું એ એક કળા છે. તમે સાચા હો અને કોઈ તમને ખોટા સાબિત કરવા માંગે તો એની ચિંતા ના કરવી, કારણ કે તમારી નીતિ સાચી હશે, તમારું કર્મ સારું હશે તો યાદ રાખજો દોસ્તો કે ભગવાન પણ તમારો સાથ જરૂર આપે છે. એટલા માટે લોકો આપણા વિશે શું કહે છે ને એના ઉપર ક્યારેય પણ ધ્યાન ના આપવું જોઈએ. તમારી કિંમત એવી બનાવો, તમારી વેલ્યુ એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય પણ ના શકે. ચૂપ રહેવું એનાથી બહેતર છે જ્યારે તમને સામેવાળો વ્યક્તિ સમજી ના શકે. આ જિંદગી એ ખૂબ જ મોંઘી વસ્તુ છે સાહેબ, એટલા માટે એને મતલબી અને મૂર્ખ લોકો પાછળ, સ્વાર્થી લોકો પાછળ ક્યારેય બરબાદ ના કરતા દોસ્તો. આપણી કિંમત અને કદર એને જ હોય જેની પાસે એક હોય, બાકી જેની પાસે ઘણા બધા હોય એને આપણી કિંમતની શું ખબર હોય. એક સારું જીવન જીવવા માટે આપણે સ્વીકારવું પડશે મિત્રો કે જે આપણી પાસે છે એ સર્વશ્રેષ્ઠ છે. સમજદાર તો બધા હોય છે સાહેબ, પરંતુ લાગણી સમજી શકે ને એવા બહુ ઓછા લોકો હોય છે.
જ્યારે સમય ખરાબ હોય ને ત્યારે શાંત રહેવાનું શીખી લો સાહેબ, કારણ કે શાંતિમાં શક્તિ છે. જે વ્યક્તિ લાલચ રાખે છે, જે વ્યક્તિ હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, એ માણસની કિંમત ક્યારેય લોકો નથી કરતા. જો તમે આ જાણતા હોય તો કોઈ પણ પ્રકારની આવી આદત હોય તો એને કાઢી નાખજો, તો તમે જીવનમાં હંમેશા પ્રગતિ કરી શકશો. સ્પષ્ટ અને સાચું બોલવાવાળા લોકો થોડા કડવા લાગે છે, પરંતુ એનો ફાયદો જીવન પર રહે છે. હંમેશા ખોઈ દીધા પછી જ એ વ્યક્તિ અને એ સંબંધનું મહત્વ આપણને ખબર પડે છે. હંમેશા સત્યની સાથે ઊભા રહેતા શીખો, પછી ભલે તમારે એકલા પણ કેમ ના રહેવું પડે. મિત્રો, જિંદગીમાં ભલે ને હજારો લોકો મતલબી ભટકાય, પરંતુ એક વ્યક્તિ સાચી લાગણીવાળો મળી જાય ને તો હિસાબ બરાબર થઈ જાય છે. રાત સવારની રાહ નથી જોતી, ખુશ્બુ મોસમની રાહ નથી જોતી. એટલા માટે જે કંઈ પણ મળે જીવનમાં એમાં ખુશીથી જીવજો, કારણ કે જિંદગી સમયની રાહ નથી જોતી. કોઈના સારા સમયમાં બેસવું એ તો સરળ વાત છે, પરંતુ કોઈના મુશ્કેલ સમયમાં કામ આવે એવા લોકો ખૂબ જ ઓછા હોય છે. જેમના મનના ભાવો સારા હોય છે એમનું દરેક કામ સારું થાય છે. યાદ આપણે એમને કરીએ છીએ જેમને આપણે પોતાના માનીએ છીએ, અને યાદ આપણે એમને આવીએ છીએ જે લોકો આપણને પોતાના માને છે. જીવનમાં હંમેશા યાદ રાખજો મિત્રો કે સમજણનો ઉપયોગ ત્યાં જ કરવો જ્યાં આપણા શબ્દોને માન મળે.
એક વાત યાદ રાખજો મિત્રો, કે વખાણોના પુલ નીચેથી મતલબની નદીઓ વહેતી હોય છે. મિત્રો, સમયની સાથે ઘણું બધું પાછું મળી શકે છે, પરંતુ એ સમયની સાથે ખોયેલો ભરોસો અને એ સંબંધો ક્યારેય પાછા નથી આવતા. એટલા માટે જે જીવનમાં સારા સંબંધો મળ્યા છે એ સંબંધોને સાચવી લેવા જોઈએ. બીજાને સુખી કરવાની ભાવના રાખવાવાળો માણસ ક્યારેય પણ દુઃખી નથી થતો. સંબંધ એવા લોકો સાથે રાખો જેના માટે તમે કોણ છો એ નહીં, પરંતુ તમે કેમ છો એ મહત્વનું હોય. દરેકના જીવનમાં એક વ્યક્તિ એવી પણ આવે છે જેને મળીને એવું લાગે છે કે કાશ આ વ્યક્તિ આપણા જીવનમાં થોડી વહેલી આવી હોત. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારેય તમારે દુઃખી રહેવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેને ના કોઈથી કોઈ પણ પ્રકારની ફરિયાદ રહે છે કે ના કોઈથી તે ઉમ્મીદ પણ રાખે છે. જ્યાં તમને સમય અને ઇજ્જત પણ માગીને મળે ને, તો એ સંબંધ રાખવો બિલકુલ પણ ઉચિત નથી હોતો. એટલા બધા કડવા પણ ના બનો કે કોઈ થૂકી દે, અને એટલા મીઠા પણ ના બનો કે કોઈ ગળી જાય. કંઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે. ફરક તો ત્યારે પડે છે જ્યારે તમે તમારા વિશે શું વિચારો છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.